નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. કતલ કરવાના ઈરાદે લઈ જતા ગૌવંશ સાથે ચાર ઈસમોને વાગરા પોલીસે ઝડપી પાડ્યા. ઓરા ગામથી કતલ કરવાના ઈરાદે જીપ ટેમ્પોમાં લઈ જવાતા ગૌવંશ સાથે વાગરા પોલીસે ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર ઓરા ગામથી એક ટાટા કંપનીનો જીપ ટેમ્પો નંબર જીજે સોળ એયુ ઝીરો ઝીરો છ ઝીરોમાં કતલ કરવાના ઈરાદેથી ગૌવંશ ભરી ચોરી છુપી ટંકરિયા ગામે લઈ જઈ રહ્યા હતા, જેની બાતમી મળતા વાગરા પોલીસ પેટ્રોલિંગમાં સ્ટાફના માણસોને અલગ અલગ ટીમો બનાવી ઓરા ગામથી સુડીગામ વચ્ચે કેનાલના રોડ ઉપર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન બાતમી મુજબ એક ઉપરોક્ત લાલ કલરના ટાટા જીપ ટેમ્પો આવતા પોલીસે રોકી સાઈડમાં પાર્ક કરાવી તપાસ કરતા ટેમ્પોમાં ખીચોખીચ ગૌવંશ ગાય બે ભરેલી મળી આવી હતી. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.